ગીર સોમનાથ જિલ્લાના ઉનાના ઓલવાણ ગામે ફાયરિંગ કરી હત્યા કર્યાનો મામલો સામે આવ્યો છે. પોલીસે આ મામલે આરોપીની ધરપકડ કરી છે. મૃતક ખાણનો માલિક હતો અને આરોપી ખાનનો મહેતાજી હતો. અવારનવાર ખાણ મામલે બંને વચ્ચે રકઝક થતી હતી. આરોપીએ પોતાની વાડીએ ખાણ માલિકને બોલાવી છાતીના ભાગે ગોળીઓ ધરબી દીધી હતી. એલસીબી પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપીને દબોચી લીધો હતો.
નવાબંદર પોલીસ સ્ટેશનનું ઓલવાણ ગામ છે. એ ગામમાં ગઈ તારીખ 6ના રોજ રાત્રિના આશરે 9, 9:30ની આસપાસ ત્યાં ઓલવાણની સીમ વિસ્તારમાં રહેતા ભૂપતભાઈ રાજસીભાઈ રામ આહિર એ એમને એમના ઉપર ફાયરિંગ કરી છાતીમાં ગોળી મારી અને એમનું મૃત્યુ નિપજાવવાની ઘટના સામે આવી. એ ઘટના જેવી ધ્યાને આવી કે પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ અને આ ઘટના કઈ રીતે બની છે, શું છે, આમાં કોણ ઇન્વોલ્વ છે એની પ્રાથમિક રીતે એમણે તપાસ પોલીસે કરી. એ દરમિયાન એમના પત્ની જે છે જસુબેન, એમના પાસેથી વિગત જાણવા મળી કે આ એક ભીમાભાઈ કરીને એક વ્યક્તિ છે, એ એમણે એમને અહીંયાથી જતા જોયેલો છે. એ અનુસંધાને પોલીસે એમના જે પત્ની છે જસુબેનની ફરિયાદ તાત્કાલિક દાખલ કરી, જે ફરિયાદ પોલીસે નવાબંદર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 302 અને આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો અને એ ફરિયાદના આધારે જિલ્લા પોલીસ વડાશ્રીની સૂચના અને માર્ગદર્શન મુજબ એલસીબીના પીએસઆઈ વોરા અને એની ટીમ તેમજ સ્થાનિક પીએસઆઈ અને એમની ટીમો આરોપીને પકડવા માટે કાર્યરત થઈ અને એ દરમિયાન એલસીબીના પીએસઆઈ શ્રીને માહિતી મળતા તેમણે આ જે શકમંદ આરોપી હતા ભીમાભાઈ કરશનભાઈ ગઢવી એને રાઉન્ડ અપ કરેલ અને રાઉન્ડ અપ કર્યા બાદ તેની પૂછપરછ કરતા આ ઘટના એમણે પોતે જ કરેલી છે એવું એમણે સ્વીકાર કર્યો હતો.
કારણ શું?
આરોપી જે ભીમાભાઈ કરશનભાઈ ગઢવી એની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું કે 3-4 મહિના પહેલાં આ જે ભૂપતભાઈ આહિર છે એની પથ્થરની ખાણ હતી અને એ પથ્થરની ખાણમાં પોતે મહેતાજી તરીકે કામ કરતા હતા અને એના હિસાબ બાબતે એને 3થી 4 વાર અગાઉ માથાકૂટો થઈ ચૂકેલી હતી, જેનું મનદુખ રાખી અને એને આ મનમાં લઈ અને એણે આ ઘટનાનો અંજામ આપ્યો છે.
હથિયાર કયું?
આ ઘટનામાં એક દેશી બનાવટની પિસ્તોલનો ઉપયોગ થયો છે. એ પરવાના વગરની હતી અને એની પાસેથી પોલીસે એ મુદ્દામાલ તરીકે કબજો કર્યો છે, તેમજ બીજા 4 જીવતા કાર્ટીજ પણ પોલીસે કબજે કર્યા છે.
એવો છે એવી કોઈ પ્રાથમિક માહિતી મળી છે?
આ હથિયાર બાબતે અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અને એ દિશામાં ચોક્કસ આગળ પોલીસ કાર્યવાહી કરશે.
ને આરોપીનો કોઈ
આરોપીની ધરપકડ બાદ આરોપીની પૂછપરછ કરતા આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે. આરોપી વિરુદ્ધમાં પોરબંદર અને જામનગર જિલ્લામાં અગાઉ આર્મ્સ એક્ટના એક એક ગુના દાખલ થઈ ચૂક્યા છે. આરોપી એક ધાડના ગુનામાં પણ સંડોવાયેલો છે, તેમજ પ્રોહિબિશનના પણ એના ઉપર 3થી 4 ગુનાઓ દાખલ થયેલા છે.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.